જંબુસર ડેપો સર્કલ ખાતે આવેલ નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું. 78માં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં એએસઆઈ રણજીતસિંહ ખાંટ અને સબીર મલેક, રિટાયર્ડ એસટી કર્મચારી તથા જંબુસર વેપારી એસોસિએશન દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જંબુસર એસટી ડેપો નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જંબુસર વેપારી એસોસિએશનના પ્રમુખ શહીદભાઈ વેલકમવાળા, મુન્નાભાઈ, અજીતભાઈ સટકાર મેડિકલ, યુસુફભાઈ, સલીમભાઈ, સંટુભાઈ ચોકસી, ઇસ્માઇલભાઈ પટેલ, યુસુફભાઈ પઠાણ, ઉસ્માન સહેલી વગેરે એસોસિએશનના સભ્યો, વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે જંબુસર ડેપો સર્કલ પર દેશભક્તિના મધુર સુર લહેરાતા જંબુસર નગર દેશભક્તિના રંગે રંગાયું હતું. આ કાર્યક્રમનું તમામ સંચાલન જંબુસર વેપારી એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું. સલીમ પટેલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.